ભાવનગર ક્રાઈમ બ્રાન્ચ ટીમે અલગ અલગ બે જગ્યાએ રેડ પાડી કુલ 11 શખ્સોને રોકડ મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. ભાવનગર ક્રાઈમ બ્રાન્ચ ટીમના જણાવેલ મુજબ પ્રથમ રેડની વાત કરીએ તો ભાવનગર કુંભારવાડા રેલવે અંડરબ્રિજ પાસે મહાલક્ષ્મી મિલની ચાલી જવાના રસ્તે બોરડીના ઝાડ નીચે જાહેરમાં ગોળ કુંડાળું વળી ગંજીપતાના પાના વડે જુગાર રમતા હતા. ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે રેડ પાડી આરોપીઓને ઝડપી તેઓ વિરુદ્ધ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુન્હો દાખલ કરાવવામાં આવેલ, જેમાં ઝડપાયેલ આરોપીઓ અસલમ રજાકભાઈ રાઠોડ કુંભારવાડા, શકીલ ગફરાભાઈ શેખ કુંભારવાડા, સલીમ હાજીભાઈ મધરા કુંભારવાડા, મહેશ માધાભાઈ ગોહિલ રહે કુંભારવાડા, યુનુસ ઉર્ફે ઈનો ગફારભાઈ ગનઢેરા રાણીકા, ભીમદેવસિંહ મહિપતસિંહ ગોહિલ ગઢેચી વડલા, તમામ જિલ્લો ભાવનગર. કુલ 25,500નો મુદ્દામાલ કબજે કરાયો. જ્યારે બીજી રેડમાં બાવળની કાટમાં હારજીતનો જુગાર રમતા અલગ અલગ ગામના પાંચ શખ્સો ઝડપાયા. તરસમિયા ગામની સીમમાં ભગા ડેમની પાછળ જાહેરમાં બાવળની કાંઠમાં પાના પૈસા વડે હારજીતનો હાથકાંપનો જુગાર રમતા ક્રાઇમ બ્રાન્ચ ટીમે પાંચ શખ્સોને ઝડપી પાડ્યા. તેઓ વિરુદ્ધ ભરતનગર પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુન્હો દાખલ કરાવવામાં આવેલ, જેમાં ઝડપાયેલ આરોપીઓ હરેશ રાઘવભાઈ વેગડ રહે નવાપરા વિસ્તાર મોટા ખોખરા, રવિ અરવિંદભાઈ પરમાર અધેવાડા, સાગર મનસુખભાઈ કંટારિયા માલણકા ભાવનગર, સુરેશ બકાભાઈ કંટારિયા માલણકા ભાવનગર, પરેશ વજાભાઈ સોલંકી મીરાનગર ટોપ 3 સર્કલ પાસે ભાવનગર. કુલ 14,100નો મુદ્દામાલ કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ. જુગાર રમતા કુલ 11 શખ્સો ઝડપાયા હતા. રિપોર્ટ કમલેશ ઢાપા.